એક માને દીકરાને આગળ વધારવા માટે, ભણાવવા માટે કેવી લાગણી હોય છે, કેવી ભાવના હોય છે, આ ઓડિયો સાંભળો પૂરેપૂરો. અને આ ચેનલને હજી સુધી તમે સબસ્ક્રાઈબ ન કરેલ તો સબસ્ક્રાઈબ કરો અને ઓડિયો સારો લાગે તો લાઇક કરો અને બીજાને શેર કરો.
હલો.
હેલો, જય ભીમ, નમસ્તે.
હલો.
હેલો, જય ભીમ, નમસ્કાર સાહેબ.
હા, નમસ્તે.
સર, તમારા વિડીયો મેં અત્યારે જોયો ને યુટ્યુબમાં, આપણે અર્જુન દાદા જોડે વાત કરતા હતા, એના વિશે વાત કરવી હતી.
હા હા
ટાઈમ છે 5 મિનિટનો? ખાલી 5 મિનિટ જ.
હા, બિલકુલ. હા, બિલકુલ બિલકુલ. બોલો, તમારું નામ બામ શું છે, ક્યાંથી બોલો છો?
હું મોરબીની બાજુમાં હળવદમાંથી બોલું છું, મોરબી જિલ્લો.
હા હા, શું નામ આપનું?
મંજુલાબેન મોહનભાઈ રાઠોડ.
મંજુલાબેન, બોલો. મંજુલાબેન બોલો.
હા સાહેબ, મજામાં ને પેલા?
બસ એકદમ આનંદ છે.
હા સાહેબ, તો શું કે મારે થોડીક મદદની જરૂર હતી.
હા, બોલો ને, શું હતું?
એટલે મારા બે દીકરા છે, હું મારા ઘરવાળા શિક્ષકમાં છે સરકારીમાં, અને મારા હું આશા વર્કરમાં છું, હમણાં તે હોસ્પિટલમાં અહીંયા છું.
હમ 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 હમ
તો મારા બે દીકરા છે ને, તો મોટો દીકરો રહ્યો ને એ અમદાવાદ જ ભણે છે, એને એલડી હોસ્ટેલ મળી ગઈ છે, એ આઈટીમાં બે ભણવામાં સારા હોશિયાર છે.
હમ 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 હમ
હા, બીજો દીકરો રહ્યો ને એ અહીંયા હળવદમાં જ ભણાયો, એટલે અહીંયા તો એની સારી સ્કૂલમાં બધું મળી ગયું, પણ એને મોટો ભાઈ અમદાવાદ ગયો, નાનાને અમદાવાદ જ જવું હતું.
હમ
પણ ત્યારે અમે કાંઈ તપાસ ના કરી કે આ હોસ્ટેલ ગવર્મેન્ટ હોસ્ટેલ નથી.
હમ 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 હમ
એનો પપ્પાનો પગાર સારો છે, કેમ કે શિક્ષક છે 25 વર્ષથી છે, તો જે ઓલી હોસ્ટેલ રહે ને એ આવકમાં અમે નીકળી જાય બધી જગ્યાએ.
હમ. હા, બરાબર બરાબર. હમ હમ હમ
હા, અને રૂમમાં એને ફાવતું નથી. એડમિશન તેને આ લઈ લીધું પેલા, અને એ કે હું રહીશ રહીશ, પણ એ રહ્યો, પણ એને ફાવતું નથી હવે એમ.
હમ
હવે એ છોકરો મૂંઝાઈ ગયો, તો શું કરું મને એમ થાય.
હમ હમ
તો આજે મેં વિડીયો જોયો, મેં કીધું જો આપણે ઓલા અર્જુન દાદાને ફોન કર્યો પણ લાગ્યો નહીં, બીજા કોઈનો લાગે તો ફતેવાડીમાં મળી જતું હોય, ભલે પૈસા કદાચ અમને થશે ને થોડા ઘણા, તો એ રીતના અમે ભરી નાખશું, એ વાંધો નહીં, પણ એ છોકરાને થોડુંક આમ એક સારું વાતાવરણ તો મળે એમ.
હમ હમ હમ. હા, બરાબર બરાબર. ના ના, પાક્કું પાક્કું કઈ.
હા, અને બીજું કે એ છોકરો છે ને મારે એને રિઝલ્ટ તમે કહેતા હું વોટ્સએપમાં મોકલી દઉં, સ્કૂલમાં ટોપર હતો અને મારા ઘરે સેલરે એટલા છે, સારો જ છે છોકરો.
હમ હમ હમ. હે,
બીજું કે જેટલી અમારી કેપેસિટી હતી ને એટલું હવે એક સારો હાથ પકડવા વાળો કોઈ જોઈ સારી વ્યક્તિ મારે, જેથી એને આગળ લઈ જાય, એક એને સારું એવું સારું વાતાવરણ દેવું છે, અને સારા આ એ કોઈ કેમ કે આમ ક્લાસ 2 1 અધિકારી હોય, કોઈ એના સારું હોય, એનું સારું એવું મળે ને આમ મોટિવેશન કરવા, તો એ છોકરો આગળ જાય એવા મારા બે દીકરા.
બરાબર બરાબર. હમ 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 હમ. હા હા,
પણ નાનાને ખાસ જરૂર છે, તો જો એને મળતું હોય, પૈસા કદાચ થશે તમે ભરી નાખશો, એવું નથી સાવ ફ્રીમાં, પણ એક સારું જોઈ છે અને વાતાવરણ.
બરાબર બરાબર. હા હા. હમ હમ હમ.
એમ.
ના ના, મળી જશે ત્યાં. પણ હવે એ લોકોનું સત્ર જો ને જૂન મહિનાથી શરૂ થાય.
હા,
તમારો છોકરો અત્યારે ક્યાં ભણે છે અત્યારે?
કાંઈ વાંધો નહીં. અત્યારે આપણે ગુજરાત કોમર્સમાં એને સીએના ક્લાસીસમાં ગયો તો સીએ માટે ગયો, પણ એને અહીંયા બહુ ફાવ્યું નહીં, એટલે અત્યારે એક એક્ઝામ દેવાનો છે, ફાઉન્ડેશનની દેવાનો છે.
હા હા.
એ જોઈએ ઇન્ટરમીડિયેટમાં જાય છે કે નહીં.
હમ.
સીએનું બીકોમ બે સાથે કરે છે.
એમ, વાહ, સરસ સરસ સરસ, બરાબર બરાબર.
હા, સારું છે, સારું છે.
હા હા હા.
હા, એને
ના ના, સારામાં સારું લ્યો, કઈ વાંધો નહીં.
હા, અને મોટો છે આઈટીમાં છે, મોટો બાબો છે ને, એને એલડીમાં એને ગવર્મેન્ટ મળી ગઈ, એને સાયન્સ હતો ને તો મળી ગઈ.
તમારા એ હોલ.
અને નાનાને શું થયું કે એને છે ને એ બિલ્ડિંગ હોય ને ગવર્મેન્ટની પાડી નાખી, અમને ખબર નહોતી, એટલે ત્યાં છે ને જે મેરિટ ઉપર મળે ને એ પડી ગઈ છે.
હમ હમ
હવે બીજામાં તો ગમ ફાવતું નથી, અમે પૈસા દઈને તો છોકરાને ફાવતું જ નથી અહીંયા બીજે ક્યાંય.
હમ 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 હમ
અને આ છોકરા શું કે જે રીતના પોતાની જિદ્દી, એટલે અમે કહેવાય એમ કે મારે આ એટલી જોઈએ તો એ પહોંચી જાય, પણ પછી એટલા બોલા હોય કે આ છોકરા છે ને માણસ બહુ લાગે એકવાર એમ આ જોઈએ એટલે એ જ જોઈએ, એનાથી ઓછું નથી ગમતું એમને.
હમ. હે,
જો એને સારું વાતાવરણ મળી જશે ને તો વાંધો જ નહીં આવશે.
બરાબર બરાબર. હમ હમ.
તમે તો એ નંબર એટલે 17થી જ શરૂ થાય એમ ને?
ના ના, કાંઈ વાંધો. હમ હમ હમ. હા, એટલે જૂન મહિનાથી હવે નવું સત્ર શરૂ થાય ને પછી છોકરા છોકરી રાખશે.
હમ
ત્યાં તો 6 માળનું બિલ્ડિંગ છે અને ઘણા બધા છોકરા છોકરીઓ નો સમાવેશ થઈ જાય એવું છે, એટલે ચિંતા કરતા ને.
હમ હમ. અરે સાહેબ, મેં વિડીયો જોયો ને તો મને તો આમ અમારા રૂવાડા ઉભા થઈ ગયા.
<laughs> હે,
રોટલી બનાવતી બનાવતી બંધ કરી નાખી, બાજુમાં મોબાઈલ રાખ્યો તો મેં દરરોજ તમારે રોટલી બનાવતા બનાવતા વિડીયો જોઉં, કેમ કે મારે નોકરી છે, ઘર છે, એટલે મારે એટલો ટાઈમ નથી મળતો.
શું વાત છે.
તો જયારે એટલો ટાઈમ મળે ને કે રોટલી રસોઈ, એટલે બાજુમાં જોરદાર અવાજ રાખીને હું સાંભળતી હોઉં, તો મારા એકદમ મારા રૂવાડા ઉભા થઈ ગયા સાહેબ.
હા. હે
એટલો વીજળીના કરો એટલી મને ખુશી થઈ ને સાહેબ.
<laughs> હે.
12મા પછી નથી, પછી મેં જાજી ટ્રાય ના કરી, પણ કે દિવસથી ગૂગલમાં ગોતતી હતી, મેં ક્યાંક મને મળવું જ જોઈએ, મળવું જ જોઈએ, તો આજે મળ્યું મને
હા હા. <laughs> ના ના, કઈ વાંધો નહીં, કઈ.
ઘણા ટાઈમ ગયો.
હા હા, ના ના, સારું સારું. છોકરા હોશિયાર હોય ને તો એ તો જગ્યા તો થઈ જાય. ઘણી વાર હું સંપર્ક નંબર ન મળતા હોય એટલે આપણે હેરાન થતા હોય, પણ એટલા આપણે આ જે વિડીયો મેલો ને એટલા માટે જ મેલ્યો કે લોકો પ્રચાર પ્રસાર થાય અને આવા છોકરા છોકરીઓને એનો લાભ મળે એમ.
હા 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 હા.
બરાબર ને? બરાબર ને.
અને અમારે શું કે સાહેબ, અમારી કેપેસિટી હતી ને મેન્ટલી કે જે રીતના કે અમે એના પપ્પા ત્રીજા વર્ગના કર્મચારી, હું એક પાયાની છું સામાન્ય, એટલે આમ તો ભણેલી પણ આનાથી વધારે હવે અમે કદાચ હું દઈ શકું એને જેટલું છે ને એટલું હું નથી દઈ શકતી.
હા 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 હા.
કે એને સારું એક માર્ગદર્શન કે આ તે, મને એમ થાય કે કોઈ સારી જગ્યાએ જાય તો એ કરશે, તો એનામાં આવડત હશે તો કરશે જ, કાંઈક તો કરશે જ એમ.
બરાબર બરાબર. હમ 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 હમ. હા બરાબર. ના ના, સવાલ છોકરામાં આગળ વધવાની ધગશ હોય ને તો એ કંઈક કરી જ લે, એમાં કઈ સવાલ જ નથી.
હમ. હા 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 હા, બસ આ મેઇન છે, આ મેઇન છે સાહેબ.
હા, અને એનું થોડું પ્લેટફોર્મ મળવું જોઈએ જે આ છે એ. બરાબર. હા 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 હા
કેમ કે જો અમે જોયું છે, મારો મોટો દીકરો છે ને જેને સારા હોય છે ને સાહેબ, એ બધા મેરિટમાં હોસ્ટેલમાં એને મેરિટ ઉપર મળી જાય. જે રૈડા ખાયડા હોય ને એવા પછી દારૂ પીવે, સિગરેટ પીવે.
હા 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 હા
અમદાવાદમાં અમે તો અહીંયા રહી છીએ, તો અમને શું ખબર, તમારા જો એવા માર્ગદર્શનમાંથી છોકરો આમ સીધું લાઈનમાં જ હાલ્યું છે.
હા હા.
કેવલ એમ કે અમને એમ કે અમદાવાદ છે, પૈસા આપે, હવે અહીંયા જઈને પિક્ચર જોવા જાય, હાલું ને થોડું ઘણું એન્ટરટેનમેન્ટ કરે, પણ દારૂ જુગાર એવા વ્યસન ચડી જાય તો કેમ કરું?
એમને એમને. હા હા
આટલા વર્ષની મહેનત, છોકરા છે તો માંડ માંડ તો એટલે બધી પહોંચતા હોય આપણી સમાજના, જો એ છોકરા પકડી જાય તો જગ્યા નથી ને, એટલે એમ.
હા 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 હા. ના ના ના, ખરી વાત છે, ખરી વાત, ખરી વાત છે, ખરી વાત.
તમે ઈચ્છા ખરી. એટલે હવે એનું જૂનથી જ થાય ને.
જૂનથી સ્ટાર્ટ થાય. મને અર્જુન દાદાએ વાત કરી અને એમના જે પ્રમુખ છે ને આપણા મણિભાઈ લકુમ, એનો નંબર મેં એમાં આપ્યો છે.
હમ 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 હમ
નીચે પટ્ટી રહી ને એમાં એનો નંબર છે, બરાબર?
નીચે. હા
એ નંબર તમે જોઈ લેજો. એ જે આપણી યુટ્યુબ મેલી ને, યુટ્યુબમાં નીચેની પટ્ટીમાં એનો નંબર છે.
હા હા હા
એમની સાથે વાત કરજો અને એને કહેજો કે PL મારુ સાહેબ સાથે પણ મારા વાત થઈ ગઈ છે અને હું પણ એમને ભલામણ કરીશ, બરાબર?
છે. હમ હમ હા હા હા.
એટલે તમારા છોકરાનો સમાવેશ.
અને જો સાહેબ, એને છે ને કેટલા 87% હતા 12 કોમર્સમાં, અને તક્ષશિલામાં એજ્યુકેશન હબ ગણાય હળવદમાં, પણ મારો આપણો દીકરો ટોપ પર હતો.
એમ. હા હા.
દરેક પટેલના બ્રાહ્મણના 1 લાખ રૂપિયા ફી હતી, અમે ત્યાં મૂક્યો હતો એને, અને બધાથી આગળ ટોપ પર હતો એ દીકરો મારો.
એમ. વાહ ભાઈ વાહ, તો હોશિયાર જ ભાઈ.
અને 12મામાં તે, અને જ્યારે છઠ્ઠા ધોરણમાં અનુસૂચિત જાતિના જ્યારે તેજસ્વી તાલાનું સન્માન કરે, આખા મોરબી જિલ્લામાં મારો દીકરો ફર્સ્ટ હતો.
હા.
એના સીલ ને ડોક્યુમેન્ટ ને બધું.
એમ.
હા હા, બહુ સરસ છે. સ્ટેટ લેવલે, રાજ્ય લેવલે હું ખુદ એને છે ને આ કોમ્પિટિશન હોય ને એમાં લઈ ગયેલી.
અરે વાહ.
નંબર નથી આવ્યો સ્ટેટ લેવલે, પણ એને છે ને એક અનુભવ છે એની પાસે કે તું જુઓ દુનિયા કેવી હોય છે, જુઓ તમે મારા દીકરા, કે યુનિવર્સિટી કહેવાય, આને શું કહેવાય.
હા હા, બરાબર બરાબર બરાબર.
મેં છઠ્ઠા છ છ છઠ્ઠું સાતમું ભણતું ત્યારે બધું બતાવેલું, એટલે સારું છે.
હા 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 હા. ના ના ના, સરસ કહેવાય, સરસ કહેવાય.
પણ હવે
તમે મા તરીકે આટલી મહેનત કરો છો એટલે સારું કહેવાય, બહુ સરસ કહેવાય.
અમદાવાદ કેમ કે એમ
બરાબર બરાબર.
હું ખુદ નવોદયમાં, મારા પપ્પાએ અમને ભણાયા. અમે કદાચ સમાજ માટે તો કરું, પણ પેલા હું મારા દીકરા માટે તો કંઈક કરું.
હે.
મારા પપ્પા, મેં ચાર બહેનો ચારેય ભણાય, હું નવોદયમાં ભણેલી.
હા, કરવું જ જોઈએ, કરવું જ જોઈએ.
એના પપ્પા શિક્ષક છે.
એમ નવોદયમાં અભ્યાસ કર્યો.
હા હા.
હા હા હા, બરાબર બરાબર બરાબર. ના
અને એના પપ્પા, મારા સસરા તો દાડીઓ કરી અને ભણાવે. જો કે આ દુનિયામાં હવે એમને નથી પણ.
હા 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 હા. ના ના, સારું કહેવાય, સારું કહેવાય.
હમ એટલે હવે અમારે આપણી જવાબદારી છે, પેલા દીકરાને તો ભણાવી, પછી તો જોઈએ આગળ.
કઈ વાંધો નહીં તમે. ના ના, ભણાય, ના ના, ભણાવવાના જ હોય. બધા વાલીઓએ આવી રીતે જ કરવાનું હોય, બરાબર ને?
હા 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 હા, બસ.
અને કોઈ ચિંતા કરતા નહીં, તમારે ત્યાં રહેવાની બધી વ્યવસ્થા થઈ જાય, તમે ચિંતા નહીં કરતા.
અને કદાચ ફીનું થાય ને તો એ કદાચ જે આપણે દેવાની ત્યાંય દઈશ ને અહીંયા દઈશ, એક સારું વાતાવરણ મારા દીકરાને મળવું છે.
હા હા. ના ના, બિલકુલ બિલકુલ બિલકુલ, કઈ વાંધો નહીં.
કેમ કે એ પૈસા તો કોઈ બીજા દીકરાને તમે કહો છો કે તમે આપવાના છો, એટલે આપણી તો કોઈ છે જ નહીં કે કોઈ લઈ લેવું તો કોઈ હોય ને.
હા હા, બસ બસ, આપણે કંઈક એને ફંડ આપવાનું એટલે શું છે, બીજાને લાભ મળે એમ, બરાબર ને?
હમ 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 હા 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 હા.
એવું કરી શકાય. એ સારી, સારું, તમારી ભાવના સારી છે, સરસ ભાવના છે તમારી. ના ના, એકલા એકલા.
પણ એ વાતાવરણ સારું મળવું છે ને દીકરાને એક સારું પ્લેટફોર્મ મળે ને એ મારે મહત્વનું એમ.
હા હા હા. ના ના, મળશે જ, મળશે જ. ત્યાં બહુ સરસ સંકુલ બન્યું છે અને આખા ગુજરાતમાંથી છોકરાઓ ત્યાં જાય છે.
હા હા હા.
એટલે પણ હવે જૂન મહિના સુધી આપણે રાહ જોવી પડશે, બરાબર?
7,000 10,000 સાહેબ હું આપતી હતી, 7,000 8,000 રૂપિયા આપું ને તો બિલકુલ મારા દીકરાને ફાવતું જ નહોતું ત્યાં મહિને.
હા, ન ફાવતું હોય. હા હા, એવું થતું, એવું થતું હોય.
આ બે દીકરા મારા અમદાવાદ ભણે, અત્યારે કેટલો ખર્ચો થાય સાહેબ આપણે.
હા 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 હા
પછી 10,000 તો મને નહોતું પોસાતું ને, એને એવું ગમે 10,000 12,000, પણ એ મને આપણને પોસાવું જોઈએ ને.
હા
એ કહેતો હતો મમ્મી સારું, પણ એટલે આપણે કે તમે ક્યાંથી કાઢી શકો, એટલે એ મને ગમે જોઉં છું એમ.
હા હા. ના ના, ખરી વાત છે, ખરી વાત છે, ખરી વાત છે.
એમ તો આવું મળતું હોય આપણને સારું તો એને ફાવી જાય.
હમ હમ. હા
તો મારે 4 વર્ષ હજુ 1 વર્ષ 4 વર્ષ થાય મારા દીકરાને.
હા હા હા. ના ના.
અને એમાં
હમ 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 હમ.
એટલે મળી જાય.
ના, કઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. સંકુલ બહુ સરસ છે, હાઈ ક્લાસ બન્યો છે, સરખેજમાં છે અને તમારા છોકરાને ગ્રાઉન્ડ સારું મળશે, મિત્રો પણ સારા મળશે ત્યાં.
હમ હમ
આપણા જે હોશિયાર છોકરા હોય ને એ જ ત્યાં લેવાના છે, બરાબર?
હમ
એટલે એ તો કોઈ સવાલ કઈ ચિંતા કરતા નહીં, થઈ જાય તમ તારે, બરાબર ને?
હા હા, ભલે ભલે સાહેબ, જરૂર હશે ટાઈમના ફોન કરીશ.
બરાબર ને? ભલે ભલે.
Thank you સાહેબ.
ના, ગમે ત્યારે ફોન કરજો બેન, કાંઈ વાંધો નહીં.
હા, અને રિટર્ન આપશે દીકરા જ મારા એવો છે કે કદાચ જો આ તો હું વખાણ કરું તો કદાચ તમે હીરો હશે ને તમે જવાઈ દેશો, તમે ફરક કરજો સાહેબ, બરોબર?
<laughs> હા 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 હા. ના ના, સારું, એમ જ હોય, એમ જ હોય, એમ જ.
કદાચ હું માં છું એટલે મને મારો દીકરો સારો જ લાગે, એવું બને.
હા, સારો લાગે. હા, બરાબર બરાબર. હા, ના ના, તોય એ તો હા હા, અને તોય આ તો મા બાપ તો ઓળખી જ ગયા હોય છોકરાઓને, બરાબર?
હા, પણ કદાચ એ રિટર્ન આપે ને.
એ તો તરત જ ખ્યાલ આવી જાય અને એવા સારા છોકરાઓ એ વળતર આપે જ છે, એવું કઈ નથી એમ, બરાબર ને?
હા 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 હા
બરાબર.
હા, બસ બસ બસ. હા, એ દીકરા આપશે કદાચ.
હા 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 હા.
હાલો ને, અમારે ક્યારે સમય આવશે તો અમે દઈશું, એવું નથી.
ના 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 ના, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
બરોબર.
હા હા હા, ભલે ભલે ભલે.
એ હા, ભલે, જય ભીમ હો સાહેબ.
જય ભીમ, જય ભીમ. ગમે ત્યારે ફોન કરજો બેન હો.
એ એ હા, એ હા.
હાજી હાજી, ભલે ભલે ભલે. હા.
આવી જ રીતે લોકોને ઉપયોગી થાય એવી માહિતી આ ચેનલ દ્વારા મૂકવામાં આવે છે. આપણી સમતા સૈનિક દળ એટલે કે ડૉક્ટર babasaheb એ સ્થાપેલ સંગઠન SSDની બે ચેનલ છે, એક ssd સમતા સૈનિક દળ અને બીજી plmaru. તો આ બંને ચેનલો તમે જોતા રહો અને સબસ્ક્રાઈબ ન કરેલું તો સબસ્ક્રાઈબ કરો, કારણ કે ઘણી બધી માહિતી આ ચેનલ દ્વારા મૂકવામાં આવે છે. ઘણા બધા લોકોના પ્રશ્નો પણ આ ચેનલ દ્વારા સોલ્વ કરવામાં આવે છે. અને હજુ સુધી જો તમે સમતા સૈનિક દળમાં જોડાણા ન હો તો આ સાથે આની નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકે છે, તો એ લિંક ખોલી અને તમે એમાં ડૉક્ટર babasaheb એ સ્થાપેલ સંગઠન સમતા સૈનિક દળમાં તમે જોડાઈ શકો છો. કારણ કે આપણે વિશાળ જે સંગઠન છે, આખા દેશમાં ફેલાયેલું, 1 લાખ કરતાં વધારે સૈનિક છે અને ગુજરાતમાં 5000 કરતાં વધારે સૈનિક છે, તો એની સાથે આપ જોડાવ અને આવા જ પ્રશ્નો આપણે સમાજના સોલ્વ કરીએ. જય ભીમ, નમો બુદ્ધાય. આ બંને ચેનલોમાંથી એક ચેનલમાં દરરોજ સાંજના 6:30 વાગે એક વિડીયો ચોક્કસ અપલોડ કરવામાં આવે છે, તો વિડીયો બંને ચેનલોમાં જોતા રહો અને બંને ચેનલોને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો સબસ્ક્રાઈબ કરો.